તમને ખબર છે ટેન્શન શેનું છે? પ્લોટમાં રોકાણ કરવું, કોમર્શિયલમાં રોકાણ કરવું, રેસિડેન્શિયલમાં રોકાણ કરવું, હવે જે છે આરઈઆઈટી આવ્યું છે એમાં રોકાણ કરવું. આજે ડેવલપ છે ત્યાં રોકાણ માટે બેસ્ટ નથી, જેનું ભવિષ્ય બહુ સારું છે that is best. રાજકોટની વાત કરું અત્યારે તમને, તો રાજકોટમાં અત્યારે કાલાવડ રોડ ચાલી ગયો મસ્ત. પહેલાં કાલાવડ રોડ જ ચાલતો હતો, પછી ચાલ્યો ભાઈ રૈયા રોડ, પછી ચાલ્યો મવડી. હવે ક્યાં જગ્યા છે? આજની તારીખે એ બધી જગ્યાએ લાખ, 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, 3 લાખ ભાવ થઈ ગયા. હવે પછી જે ચાલવાના એરિયા છે એ ગયા. યંગ જનરેશન છે એના માટે બેસ્ટ છે, એ રિટાયર્ડ માટે બેસ્ટ નથી. જે રિટાયર માટે બેસ્ટ છે એ યંગ જનરેશન માટે બેસ્ટ નથી. તો ફ્લેટ લેવો કે બંગલો લેવો? ઓકે, ગેટ પેક સોસાયટી લેવી કે જનરલ લેવું, રીસેલ લેવું કે જે અંડર કન્સ્ટ્રક્શન કે નવું હોય એ લેવું? તમને ખબર છે ટેન્શન શેનું છે? પહેલાં મને એવું જ લાગતું હતું કે ટેન્શન પૈસા ના હોય ને એને જ હોય. કેમ કે પૈસા ના હોય એને પ્રોપર્ટી લેવાની હોય, એને પૈસા ક્યાંથી લેવાના, કેવી રીતે સેટ કરવાના, કેટલી લોન મળશે, એ બધું વિચારવાનું હોય. પણ સૌથી વધારે ટેન્શન જો કોઈને રહેતું હોય ને ભાઈ, તો એ જેની પાસે અઢળક પૈસા છે એને છે. કેમ તો કે ક્યાં રોકવા, કેવી રીતે રોકવા, ઝાઝા પૈસા છે, લોકોને ખબર પડી જશે તો મને લૂંટવા આવી જશે. આ તમને શું કામ કહી રહ્યો છું? કેમ કે ઇન્વેસ્ટમેન્ટ માટે જેટલી બીક તમને લાગે છે ને એટલી જ બીક જે દર મહિને 2-5 કરોડ રોકી શકે એમ છે ને એને લાગે છે. અને આ 15 વર્ષમાં અમે ખાલી શીખાય એટલું કે પ્રોફાઇલ અને લાઈફસ્ટાઈલ મુજબ ઇન્વેસ્ટમેન્ટ કરાવવું જોઈએ. હવે ઘણા બધાને એમ થાય કે ભાઈ ઇન્વેસ્ટમેન્ટ તો 25-50 લાખ, કરોડ, 2 કરોડ, 5 કરોડ, 10 કરોડ વાળા જ કરતા હશે. ના, હમણાં અમારો એક પ્રોજેક્ટ ચાલે છે, એ પ્રોજેક્ટની અંદર 500 ઓફિસ છે. એ 500 ઓફિસમાંથી 100 ઓફિસ, યસ 100 ઓફિસ એવા લોકોએ બુક કરી છે જેનો પગાર 50-75 હજાર કે લાખ રૂપિયા છે. તમને એમ થાય કે લાખ રૂપિયાવાળો જોબ કરે છે એને ઓફિસ શું કામ કરી? એને પોતાના XYZ ભવિષ્યમાં કંઈક સ્ટાર્ટ કરવું હશે એટલે કરી છે. ના, એને ઓફિસમાં ઇન્વેસ્ટમેન્ટ એટલા માટે કર્યું છે કે અત્યારે 5-10 લાખ રૂપિયા હતા, ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય એમ હતું, રેન્ટ જે આવશે 2-5 વર્ષ, 2 વર્ષ પછી રેન્ટ આવશે, અંડર કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ છે, જે રેન્ટ આવશે એ જ રેન્ટમાં 80% EMI નીકળી જાય એમ છે. અને એમાંથી 40 જણા તો એવા છે કે જેને આને શુભ ચક્રમાં ફેરવી દીધું છે. તમને શુભ ચક્ર એટલે કદાચ નવાઈ લાગશે, કદાચ ઘણાને ખબર હશે. શુભ ચક્ર એટલે એવું ચક્ર કે જે કોઈ વાર એકવાર સારી વાત થાય પછી રિપીટેટિવ થતી જાય. તમારે ઘણાની સાથે થતી હશે. આ લોકો પાસે 40 જણા એવા છે કે જેની બે ઓફિસ આમાં છે, બે ઓફિસ આમાં છે, બે ઓફિસ આમાં છે. એ લોકો પાસે આજે કોક પાસે 3, કોક પાસે 4, કોક પાસે 10 ઓફિસ છે. તો ઇન્વેસ્ટમેન્ટ એ આર્ટ છે. એના માટે તમારી પાસે કોક એક પ્રોપર તમને સલાહ આપી શકે એવો ભાઈબંધ, દોસ્તાર, મિત્ર હોવો જોઈએ, એવા માઇન્ડસેટનો હોવો જોઈએ. અને જો ના હોય તો અમે છીએ. પણ ઇન્વેસ્ટમેન્ટમાં બીક લાગે, પણ ઓલું ડર કે આગે જીત થાય વાળું કંઈક કરો ને તો ફ્યુચર બનશે. બાકી વાર્તા કહેવા માટે બેસ્ટ છે કે મને મળતું હતું પણ મેં ના લીધું. પ્રશ્નો પૂરા થઈ જાય ને તો જિંદગી પતી જાય, અને જો પ્રશ્નો ના હોય ને તો કાંઈ ના રહે. રોકાણકારોને ઘણા બધા પ્રશ્નો છે. કોણ રોકાણ કરી શકે? જેની 20-22 વર્ષે હજી જોબ લાગી છે એને એટલા પ્રશ્નો છે. જે રિટાયર થઈ ગયો, 25-50 લાખ કે કરોડ રૂપિયા એફડીમાં મૂક્યા છે એને શું કરવું? વર્કિંગ વુમન છે જેને ઘરે પૈસા દેવાની જરૂર નથી, ખાલી એફડી કરી રાખે છે કે ખાલી એ સેવિંગમાં જમા થાય છે, એ શું કરે? એક વ્યક્તિ જેને ઘર થઈ ગયું છે, બધું સેટલ છે, હવે દર મહિને 25-50 હજાર રૂપિયા વધે છે, 5-25 લાખ રૂપિયા વધ્યા છે. અને એક એવો વ્યક્તિ જેની પાસે 2-5-25 કરોડ રૂપિયા છે. રોકાણકારો માટેના અઢળક પ્રશ્નો છે અને એને કન્ફ્યુઝ કરવાવાળા અનેક લોકો છે. અમારું કામ એ કન્ફ્યુઝનને દૂર કરવાનું છે. દરેકની પ્રોફાઇલ મુજબ માની લો કે ઘણી બધી વખતે કેવું થતું હોય કે એકને એક પ્રોપર્ટી જે યંગ જનરેશન છે એના માટે બેસ્ટ છે, એ રિટાયર્ડ માટે બેસ્ટ નથી. જે રિટાયર માટે બેસ્ટ છે એ યંગ જનરેશન માટે બેસ્ટ નથી. તો એ પ્લાનિંગ એ એના માટે શું કરવું જોઈએ? પ્લોટમાં રોકાણ કરવું, કોમર્શિયલમાં રોકાણ કરવું, રેસિડેન્શિયલમાં રોકાણ કરવું, હવે જે છે આરઈઆઈટી આવ્યું છે એમાં રોકાણ કરવું, કે પછી ફ્રેક્શનલ ઓનરશીપ આવે છે એમાં રોકાણ કરવું, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગમાં કરવું કે ઇન્ડસ્ટ્રીયલ શેડમાં કરવું. દરેક વસ્તુ તમારી પ્રોફાઇલ, તમારું રિસ્ક એપિટાઇટ કેટલું છે એ બધા ઉપર નિર્ભર કરે છે. પણ આ બધા પ્રશ્નોના જવાબ ના મળે એટલે રોકાણ નહીં કરવાનું એવું નથી, પણ બને ત્યાં સુધી એ જે તે ફિલ્ડમાં તમે પ્લાન કરો છો રોકાણ કરવાનું એ વ્યક્તિને પૂછો, અને જ્યાં ના સમજાય ત્યાં અમને પણ પૂછો.
રેસિડેન્શિયલ પ્લોટિંગ બહુ સરસ છે, ફ્યુચર માટે બેસ્ટ સરસ છે. જો પ્રોપર બાઉન્ડ્રી પેક સોસાયટી મળતી હોય, બાઉન્ડ્રી પેક પ્લોટિંગ મળતું હોય તો એ લેવાય, પણ ખુલ્લું પ્લોટિંગ 99.9% ના લેવાય, એમાં ઘણા બધા રિસ્ક રહે છે. રેસિડેન્શિયલ ઘર તમે લ્યો છો તો ક્યાં લ્યો છો, કયા એરિયામાં લ્યો છો, જે આજે બહુ ડેવલપ છે ત્યાં લ્યો છો કે જેનું ભવિષ્ય બહુ સારું છે ત્યાં લ્યો છો? આજે ડેવલપ છે ત્યાં રોકાણ માટે બેસ્ટ નથી, જેનું ભવિષ્ય બહુ સારું છે that is best. તમે commercial property લ્યો છો, commercial property કેવી રીતે લ્યો છો? માન્યતાઓ જે છે ને ઘણી બધી વખતે કોમર્શિયલમાં દુકાન જ લેવી ના. હવે અત્યારે રેન્ટલ yield બહુ સારી મળે છે નીચેની દુકાન કરતાં, નીચેના શોરૂમ કરતાં ઓફિસમાં, પણ એ તમારે ફ્લિપિંગ કરતી જવી પડે દર 15 વર્ષે, દર 10-12 વર્ષે. તો ઇન્ડસ્ટ્રીયલ શેડ બહુ સરસ ચાલે છે, બહુ સારા ભાડા મળે છે, પણ એ લેવાય કોને? જેને ઇન્ડસ્ટ્રીની થોડી ઘણી ખબર હોય, જેને ઇન્ડસ્ટ્રીમાં કોઈ એના કનેક્શન્સ હોય એવા લોકો લેવાય, દરેક માટે નથી. પણ આ થોડીક વાત થઈ. આ કોઈ પણ મુદ્દા, આવા કોઈ પણ પ્રશ્નો જો નડતા હોય તો કોન્ટેક્ટ કરો Krishna Realty, Dipak Kanabar. હવે સ્પેસિફિક આવીએ રેસિડેન્ટ્સમાં શું કરવું? બંગલો લેવો, ફ્લેટ લેવો કે બંગલો લેવો? ઓકે, ગેટ પેક સોસાયટી લેવી કે જનરલ લેવું, રિસેલ લેવું કે આપણે જી અંડર કન્સ્ટ્રક્શન કે નવું હોય એ લેવું? એ બધા માટે સૌથી પહેલો મુદ્દો ધ્યાન રાખવાની જરૂરી છે કે જો અને તો તમારે પ્રોપર્ટી માર્કેટમાં લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, તમે ગુજરાતમાં છો, તમે ઇન્ડિયામાં છો, તમે વોટ એવર વર્લ્ડમાં ગમે ત્યાં છો, તો તમારી પાસે એક પ્રોપર્ટી કન્સલ્ટન્ટ સારો હોવો જોઈએ, જી ટેસ્ટેડ ઓકે હોય. રીઝન બિહાઇન્ડ કે તમે રોજ એક વસ્તુમાં નથી જતા. તમે કોઈ પણ જગ્યાએ, તમે ખાલી પાણીપુરી ખાવા જાઓ, તમને ખ્યાલ આવે છે ને કે પાણીપુરીવાળો એક મસ્ત બનાવે છે, સાલું એ શું નાખે છે યાર, બટેકા નાખે, ચણા નાખે ને પાણી આપે છે, પણ એને સિસ્ટમ અને પ્લાનિંગની ખબર છે એટલે એ સારું બનાવી શકે છે. એક મોમોઝવાળો સારું બનાવી શકે છે. તો જ્યારે એક નાની મેટરમાં તમને ખબર હોય તો આ બધાની અંદર તમારો એક પ્રોપર પ્રોપર્ટી કન્સલ્ટન્ટ હોવો જોઈએ અને એ કન્સલ્ટન્ટને તમારા ઉપર ભરોસો હોવો જોઈએ ને તમને એના ઉપર, તો તમે આ બધામાં બેસ્ટ કામ કરી શકશો. રિસેલ લેવું, બંગલો લેવો કે ફ્લેટ લેવો. એ સિવાય જો અત્યારે નથી તો સારો કન્સલ્ટન્ટ ગોતવો કેવી રીતે? બે ચાર જણાને તમે મળશો, તમને ખબર હોય એ વાત એને પૂછજો કે ક્યાં કરાય. બે જગ્યાએથી ચાર જણાને ક્રોસ કરશો ને એટલે તમને સમજાશે કે કોણ ખાલી પૈસા માટે કામ કરે છે અને કોણ સારું અપાવીને પૈસા લે છે. પૈસા તો બધા કમાય તો જ કામ કરે.
પ્રોપર્ટી કન્સલ્ટન્ટ નથી જ તો શું કરવું? જો પ્રોપર્ટી કન્સલ્ટન્ટ છે જ નહીં તમારી પાસે, તો તમારે એકમાત્ર એટલું કામ કરવાનું છે કે જે તે એરિયાનો મેપ ખોલવાનો છે અને હવે પછીના 5 વર્ષ, 10 વર્ષ, 25 વર્ષ કયો એરિયા ચાલી શકે એમ છે, એમાં શું કામ ચાલે એમ છે, અત્યારે શું ભાવ છે, ભવિષ્યમાં શક્યતા એમ છે. રાજકોટની વાત કરું અત્યારે તમને, તો રાજકોટમાં અત્યારે કાલાવડ રોડ ચાલી ગયો મસ્ત. પહેલાં કાલાવડ રોડ જ ચાલતો હતો, પછી ચાલ્યો ભાઈ રૈયા રોડ, પછી ચાલ્યો મવડી. હવે ક્યાં જગ્યા છે? આજની તારીખે એ બધી જગ્યાએ લાખ, 1.5 લાખ, 2 લાખ, 2.5 લાખ, 3 લાખ ભાવ થઈ ગયા. હવે પછી જે ચાલવાના એરિયા છે એ ગયા. હવે જામનગર રોડ ચાલે છે, તમને જે છે એ 150 ફૂટ, જૂનો 150 ફૂટમાં રેલનગરથી આગળ જે છે બેડી અને બેડીથી આગળ એ ચાલવાનો છે. કોઠારિયા રોડ બહુ મસ્ત ચાલે છે અત્યારે. જે જૂના જાગનાથવાળા હતા એના માટે કોઠારિયા અને જામનગર રોડ, આ બે જ એરિયા રહી ગયા છે રેલનગર. તો હવે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ત્યાં કરાય. દરેક સિટીની અંદર આવા એરિયાઝ હોય છે જે એરિયાઝની તમને નથી ખબર હોતી. એવા એરિયાઝ ગોતો જે અત્યારે ધીમે ધીમે ચાલી રહ્યા છે. એ એરિયાના ચાલવાના કારણો વિચારો કે શું કામ ચાલશે એરિયા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, અહીંયા નવું શું આવે. ગુડગાંવ બહુ મસ્ત ચાલી ગયું. શું કામ ચાલ્યું ગુડગાંવ ભાઈ? ત્યાં ઇન્ટરનેશનલ કંપનીઓ આવતી હતી અને એના હેડક્વાર્ટર બનાવતી હતી, એટલે એની આજુબાજુમાં અહીંયા જોબ કરવા તો જખ મારીને જવાનું હતું. તો જે જોબ કરવા જાય છે, જ્યાં રોજ જાય છે, જેમ રોજ મળી એને પ્રેમ થઈ જાય ને, એમ જ્યાં રોજ જતા હોય ને એ એરિયા ડેવલપ થઈ જાય. એટલે ધ્યાન રાખજો. Thank you. Dipak Kanabar, Krishna Realties.